ગુજરાતની અઢાર ભારત વિકાસ પરિષદની શાખાઓ પૈકી અને તેર ટીમોએ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ પોતાનું કૈવત બતાવ્યું હતું, જેમાં ફાઇનલ મેચમાં ડીસાની ટીમનો વિજય થયો હતો. ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના યુવા વિકાસ પ્રકલ્પ દ્વારા palanpur ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાના યજમાન પદે palanpur બિહારી બાગ સ્નોકિટ ક્લબ ખાતે બોક્સ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત વિકાસ પરિષદ ઉત્તર ગુજરાતની અઢાર શાખાઓ પૈકી તેર ટીમોએ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આનો મુખ્ય હેતુ વધુમાં વધુ યુવાનો ભારત વિકાસ પરિષદમાં જોડાય તે ઉદ્દેશ્યથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં મહાવિજય શાખા ડીસા વિજેતા થઈ હતી, જેથી વિજેતા ટીમને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો તેમજ સભ્ય મોટી સંખ્યામાં હાજર રહી ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા તેમજ રમવાનો આનંદ માણ્યો હતો.
મારું નામ ડૉક્ટર સૂર્યકાંત ઠક્કર છે. હું હારીજ શાખામાંથી પ્લેયર તરીકે અહીંયા રમવામાં આવ્યો છું. અ, palanpur ભારત વિકાસ પરિષદ palanpur પશ્ચિમ શાખા દ્વારા આજે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન કરવામાં અહીંયા આવેલું છે. ટોટલ ભારત વિકાસ પરિષદની અઢાર શાખાઓ છે, એમાંથી તેર ટીમોએ અહીંયા ભાગ લીધો છે. અહીંયા ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા પાલ- palanpur પશ્ચિમ શાખા દ્વારા અહીંયા કરવામાં આવી છે. અમે ખૂબ અહીંયા એન્જોય કર્યો છે રમવા માટે અને ચા નાસ્તાથી લઈ અને અત્યાર સુધીની ભોજનની વ્યવસ્થા પણ શાખા દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે. Thank you.
આપનું નામ?
ડૉક્ટર સૂર્યકાંત ઠક્કર.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાએ આજે ઉત્તર પ્રાંતની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અહીં આગળ કરેલ છે. સવારે મહિલા ટીમની બહેનો અહીંયા ઉત્સાહપૂર્વક આવી રંગોળી પૂરી, કુમકુમ તિલક કરી, બધાને આવકાર્યા અને તેર ટીમ જેટલી લોકોએ અહીંયા ભાગ લીધો છે. અહીંનું palanpur પશ્ચિમ શાખાએ નાસ્તાથી લઈને રાતે જમણવાર સુધીનો બહુ જ સારો કાર્યક્રમનું આયોજન કર્યું. ચાય, નાસ્તો, બધું જ મેનેજમેન્ટ એમનું એકદમ પરફેક્ટ હતું અને બધી જ ટીમો ઉત્સાહભેર અહીંયા ભાગ લીધો છે. બધી જ ટીમોએ બહુ સરસ રમ્યા છે, બધાને સંતોષ થયો છે. ખરેખર અમે સવારથી અહીંયા બેઠા છીએ, બધી વ્યવસ્થા સારી હતી અને ક્રિકેટ ટીમ ટુર્નામેન્ટ જોવાની ખરેખર ખૂબ જ અમને મહિલા ટીમને બહુ જ મજા આવી ગઈ. Thank you, મજા આવી.
ઓકે. પૂર્વેશ પંડ્યા, ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના અધ્યક્ષની જવાબદારી. ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના યુવા વિકાસ પ્રકલ્પ દ્વારા બોક્સ ક્રિકેટ મેચનું આજે palanpur પશ્ચિમ શાખાના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સેમીફાઇનલ સુધીના મુકાબલા પૂર્ણ થયા છે. ખૂબ જ શાંતિથી ભારત વિકાસ પરિષદની ટીમના પરિવારના યુવાનો અહીંયા મેચ રમી રહ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણની અંદર ક્રિકેટ મેચ ચાલી રહી છે. અને આ મેચના કારણે જે જે યુવાનો અહીંયા રમી રહ્યા છે એમને હું ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંત વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને જે ટીમ વિજેતા થશે એના ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંત દ્વારા સીલ અને દરેક ટીમની દરેક મેચ બાદ મેન ઓફ the મેચનો એવોર્ડ અને મેચની ફાઇનલ વખતે મેન ઓફ the સિરીઝનો, બેસ્ટ બોલરનો, બેસ્ટ બેટ્સમેનના એવોર્ડ આપવામાં આવશે અને એ જ પરિવારની એકતા રહે, ભારત વિકાસ પરિષદની ટીમ અને યુવાનો ભારત વિકાસ પરિષદમાં વધુમાં વધુ જોડાય એ આશય સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા આ બોક્સ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે.
સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ, આ પાંચ મૂળભૂત સિદ્ધાંતોને વરેલી સંસ્થા એટલે ભારત વિકાસ પરિષદ. ભારત વિકાસ પરિષદ તેના વિવિધ રાષ્ટ્રીય પ્રકલ્પો દ્વારા દેશભરમાં પોતાની સેવા આપે છે. એ સિવાય જે અન્ય પ્રોજેક્ટો છે એ પૈકીનો એક પ્રોજેક્ટ જે યુવા પ્રવૃત્તિને જે ઉત્સાહિત કરે છે એવો યુવા પ્રવૃત્તિ અંતર્ગત આજે એક દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન palanpur પશ્ચિમ શાખાના યજમાન પદે યોજવામાં આવી રહ્યું છે. અહીંયા ભારત વિકાસ પરિષદ ઉત્તર ગુજરાતની અઢાર શાખાઓ પૈકીની તેર ટીમો અહીંયા આવી છે અને એમનું પ્રદર્શન કરી રહી છે અને સુંદર એક આયોજન palanpur પશ્ચિમ શાખા દ્વારા કરવામાં આવ્યું છે. આ સંસ્થા યુવાનોને જાગૃતિ અને સેવા પ્રકલ્પો દ્વારા દેશમાં યુવાના સંસ્કારોનું આગવું લક્ષણ ધરાવતી એકમાત્ર સંસ્થા છે. અહીંયા જે બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે એની અંદર અત્યારે સેમીફાઇનલ અને ફાઇનલની મુકાબલો બાકી છે અને અત્યારે અહીંયા તેર ટીમો પૈકીની આઠ ટીમોનું આયોજન અત્યાર અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. તો આ અંતર્ગત અમારી palanpur પશ્ચિમ શાખા અહીંયા સુંદર આયોજન માટે કટિબદ્ધ છે.